નિધિ બ્લડ બેન્ક થરાદ, મારુતિ હોસ્પિટલ ભાભર અને ઠાકોર સેના ભાભરના સહયોગથી ભાભર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભાભર મારુતિ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેટ કેમ્પ રાખવામાં આવ્યો હતો. નિધિ બ્લડ બેન્ક થરાદ થતી ઠાકોર સેના ભાભર અને મારુતિ હોસ્પિટલના સહયોગથી રાખવામાં આવ્યો હતો. આજુબાજુમાંથી મોટી સંખ્યામાં લોકો બ્લડ આપવા માટે ઉમટી પડ્યા હતા. વાવ વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગેનીબેન ઠાકોરની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. ગેનીબેન ઠાકોરે વધુમાં વધુ લોકોને બ્લડ ડોનેટ કરવા માટે નિવેદન આપ્યું હતું. લોકોમાં જાગૃતિ આવે અને લોકો બ્લડ ડોનેટ કરતા સંકોચાય નહીં તેના માટે ગેનીબેન ઠાકોરે બ્લડ ડોનેટ કર્યું હતું. લોકોને બ્લડ ડોનેટ માટેનો દરેક તાલુકામાં આવા બ્લડ કેમ્પ જરૂરી છે સંદેશો આપ્યો હતો. આ પ્રસંગે ઠાકોર સેના પ્રદેશ ઉપપ્રમુખશ્રી અને વાવ વિધાનસભાના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. ભાભર ઠાકોર સેના પ્રમુખ સુરેશજી ઠાકોર સમગ્ર ભાભરની ઠાકોર સેના ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર ભરતભાઈ ઠાકોર, યુવા આગેવાન કાંતિલાલ વાઘેલા, અજયસિંહ જસાલિયા, ખાસ સેવા ભાવી ભક્તિ વ્યક્તિ જેવા અનેક મહાનુભાવોએ હાજરી આપી હતી. આ કેમ્પમાં 85થી વધુ બ્લડની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
જય સદારામ બાપા. આજે ભાભર મુકામે મારુતિ હોસ્પિટલના સહયોગથી જીકેટીએસ અને વિવિધ સંસ્થાઓના માધ્યમથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ બ્લડ દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ઉમદા કાર્ય એટલા માટે કે બ્લડ એક એવું છે કે કોઈ ફેક્ટરીની અંદર બનતું નથી અને માણસને બચાવવા માટે માણસે જ આગળ આવવું પડે છે. જનજાગૃતિ માટે કરીને એમણે ખૂબ સારા પ્રયાસો ભૂતકાળમાં કર્યા છે અને આજે પણ કર્યા છે. એટલે તમામ ડૉક્ટર ભરતભાઈ, ડૉક્ટર ધીરુભાઈ અને સમગ્ર ટીમ આયોજકોને ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું કે આ તમારું જે સરાહનીય કામગીરી છે એ કોઈકના જીવ બચાવવા માટે ઉપયોગી બનવાનું છે. અને હોસ્પિટલના જે સંચાલકો છે એમને પણ મારી વિનંતી છે કે આ બ્લડ વધારેમાં વધારે યુઝ, એ એક્સિડન્ટ હોય, મહિલાઓની ડિલિવરી હોય, એ પૈકીમાં એનો યુઝ કરવામાં આવે. મારે આ મીડિયાના માધ્યમથી કે આમાં ના કહેવું જોઈએ, પણ જે દારૂ પીને બેફામ થયેલા અને લીવર બગાડેલા લોકો માટે બ્લડ બગાડવાનો કોઈ અર્થ નથી. એક ઘરમાં જવાબદાર વ્યક્તિ તરીકે જ્યારે આવી કોઈ ગંભીર સમસ્યા થઈ હોય એના માટે સૌ આગળ આવ્યા છો, એમને સૌને હું દિલથી અભિનંદન આપું છું.